દરેકના ઘરમાં આવા પ્લાસ્ટિકના ડબ્બા કે જે બરણી કહેવાય તે હોય જ છે. આપણે તેમાં અમુક વસ્તુઓ ભરીને રાખતા હોઈએ છીએ, પરંતુ આ વધારે પડતા આ ડબ્બા હોય તો તેનું શું કરવું? તેના પણ ઘણા બધા ઉપયોગ થઈ શકે છે. આજના વિડીયોમાં આપણે આ ડબ્બાના અનેક ઉપયોગો જોવાના છીએ, તો ચાલો શરૂ કરીએ વિડીયો. તો જુઓ, અહીં મેં પહેલાં એક પ્લાસ્ટિકની બરણી લીધેલી છે. ત્યાર પછી આ રીતે તેમાં મિડલમાં આ રીતે આપણે માર્કરથી માર્ક કરી અને તેને કટ કરી લઈએ. જુઓ, આ રીતે તમે કાતરથી કાપી શકો અથવા તો ગરમ ચાકુ કરીને પણ કટ કરી શકો છો. સહેલાઈથી આ બરણી કટ થઈ જશે. આ રીતે બે પાર્ટ કરી લેવાના છે. હવે એક પાર્ટને સાઈડમાં રાખી દઈએ, તેનો ઉપયોગ પછી જોઈશું. પહેલાં આપણે આ પાર્ટનો ઉપયોગ જોઈએ. ત્યાર પછી મેં એક સાડીની લેસ પટ્ટી લીધેલી છે. તમારા પાસે જે પણ જૂની લેસ પટ્ટી હોય તેનો ઉપયોગ કરી શકો છો, અથવા તો આ રીતની લેસ પટ્ટી માર્કેટમાં ખૂબ જ સરળતાથી ને સસ્તા ભાવે મળી જતી હોય છે. તેને આ રીતે ઢાંકણ પર લગાવીએ. ત્યાર પછી મેં આ રીતની ઝાલરવાળી લેસ પટ્ટી લીધેલી છે. તમે આ રીતની લેસ પટ્ટી હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો અથવા ઝાલરવાળી લેસ પટ્ટી હોય તેનો ઉપયોગ કરી શકો છો. કોઈ પણ જાતની લેસ પટ્ટી વાપરી શકો છો. તો જુઓ, ત્યાર પછી આ લેસ પટ્ટીને આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને આપણે અહીં ચોંટાડીશું. તમે ગ્લુગનની બદલે ફેવિક્વિકનો પણ ઉપયોગ કરી શકો છો, ફેવિકોલનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે આ ઝાલરવાળી લેસ પટ્ટીને આપણે ચોંટાડી લઈશું. દરેક આઈડિયા એટલા સહેલા છે અને એટલા ઉપયોગી છે કે દરેકને ઉપયોગી થઈ શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને આ દરેક આઈડિયા તમે પણ આજમાવી શકો છો. વિડીયો જોયા પછી તમને પણ એવું થશે કે ખરેખર શું બરણીના આટલા બધા ઉપયોગ થઈ શકે એમ હતા, આપને તો ખબર જ ન હતી. તો આજે એવા નવા નવા આઈડિયા આપણે જોવાના છીએ. જુઓ, તો આ રીતે આપણે બરણીમાં ફરતે જ લેસ પટ્ટીને આપણે ચોંટાડી દઈએ. તો અહીં મેં ફરતે જ આ રીતે ઝાલરવાળી લેસ પટ્ટીને લગાડી દીધી છે. જુઓ, તો ખૂબ જ સરસ મજાનો લુક આવે છે અને ખૂબ જ સરસ મજાનો એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ જશે. આ રીતે આપણે લગાડી લઈએ લેસ પટ્ટી અને ત્યાંથી એને કટ કરી લઈએ. જુઓ, ત્યાર પછી ફરીથી જે આપણે ઢાંકણના ભાગ પર લેસ પટ્ટી લગાડી હતી ને, ફરી તે જ લેસ પટ્ટીનો મેં ઉપયોગ કર્યો છે અને અહીં થોડું એક્સ્ટ્રા લુક આપવા માટે આ રીતે ફરીથી લેસ પટ્ટી મેં લગાડી દીધેલી છે, જેથી કે ખૂબ સરસ લુક આવે. તમે એમને એમ પણ રાખી શકો. જુઓ, આ રીતે આપણે લેસ પટ્ટી લગાડી દઈએ. ખૂબ જ સરસ મજાનું એક ઓર્ગેનાઇઝ બંને રેડી થઈ જશે. જુઓ, ત્યાર પછી આપણે જે આ બીજો પાર્ટ આપણે કટ કર્યો હતો ને, તેમાંથી આપણે એક આ રીતની સ્ટ્રીપ, એક પટ્ટી આપણે એમાંથી કટ કરવાની છે. જુઓ, આ રીતના પહેલાં આકાર જેટલી છે ને પટ્ટી એમાંથી કટ કરી લઈશું. આ રીતે કાતરથી સહેલાઈથી તે કટ પણ થઈ જશે. તો આપણે આ રીતની પાતળી પટ્ટી એમાંથી જોઈએ છે અને બંને પાર્ટ પર આ રીતે થોડું થોડું પહેલાં આપણે કટ કરી નાખીએ. જુઓ, આટલો પાર્ટ આપણે આ પ્લાસ્ટિકનો જોઈએ છે. ત્યાર પછી ફરીથી મેં એક લેસ પટ્ટી લીધેલી છે અને તેમાં ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ રીતે લેસ પટ્ટી તેમાં ચોંટાડી દઈએ. જુઓ, અને આ રીતનું કંઈક એક રેડી કરવાનું છે. ત્યાર પછી આપણે તેને આ રીતે આમાં ચોંટાડી દઈએ. તમે અંદરની સાઈડથી ચોંટાડી શકો અથવા તો આ રીતે બહારની સાઈડથી ચોંટાડી શકો છો. તેના માટે મેં ફરી અહીં ગ્લુગનનો ઉપયોગ કર્યો છે. આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને અહીં આપણે આ કન્ટેનરમાં ચોંટાડી દઈએ. ખૂબ જ સરસ અને ઉપયોગી એવું મસ્ત કન્ટેનર બનીને રેડી થઈ ગયું છે. આમાં તમે ફ્રૂટ ભરી શકો અથવા તો મંદિરે જતા હોય તો આમાં ફૂલ વગેરે લઈ જઈ શકો છો અથવા તો પૂજા ઘરમાં રાખી શકો છો અથવા તો તમે આમાં ઇમિટેશન જ્વેલરી પણ રાખી શકો છો. ખૂબ જ સરસ અને મલ્ટી યુઝ થઈ શકે છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જુઓ, આ જે બીજો પાર્ટ આપણે કટ કરેલો હતો તેનો ઉપયોગ જોઈશું. જુઓ, હવે આપણે તેમાં કલર કરીશું. આ રીતે તમે તમારી પસંદ મુજબ કલર કરી શકો. અહીં આપણે આ જે બરણી છે તેની અંદરની સાઈડથી કલર કરીશું, જેથી કે બહાર સરસ કાચ જેવો લુક આવે. જુઓ, પહેલાં મેં ગુલાબી કલર લગાવ્યો, ત્યાર પછી મેં આ રીતે પીળો કલર લગાવ્યો છે. તમે તમારી પસંદ પ્રમાણે પણ કલર લગાવી શકો છો. ત્યાર પછી મેં અહીં ઓરેન્જ કલરનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે આ બરણીની અંદરની સાઈડથી કલર કરીશું ને તો ખૂબ જ સરસ કલર લાગે છે. ત્યાર પછી મેં અહીં બ્લેક બોર્ડર લગાવી છે. તે બ્લેક બોર્ડરને આપણે આ રીતે બહારની સાઈડથી લગાવીશું. જુઓ, જ્યાં જ્યાં આકાર આ રીતના છે ને તે બધા જ આકાર પર આપણે આ રીતે બ્લેક બોર્ડર લગાવી દઈએ. ખૂબ જ સરસ મજાનું એવું કન્ટેનર બનીને રેડી છે. આમાં તમે તમારી પેન, પેન્સિલ, બ્રશીસ, કલર્સ બધું રાખી શકો છો. સ્ટેશનરીનો સામાન દરેક રાખી શકો છો. ખૂબ જ સરસ એવું ઉપયોગી આ એક આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો તેના માટે આપણે એક સરખી આવી ત્રણ બરણી લેવાની છે. આ ત્રણ ડબ્બા હોય એક સરખા એ લેશું અને ત્યાર પછી તેમાં જે આ રેપર હોય તેને આપણે આ રીતે કાતરથી કાઢી નાખીએ. જુઓ, ત્યાર પછી આ રીતે તેમાં ચોરસ બોક્સ દોરીએ. જુઓ, તમે જેમ વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે આપણે ત્રણેય બરણીમાં આ રીતે ચોરસ બોક્સ દોરવાના છે અને ત્યાર પછી ઢાંકણના પાર્ટ પર આપણે આ રીતે બે ડોટ દોરીશું. જુઓ, આ રીતે બે ટપકા કરીશું અને આ રીતે પણ બે ટપકા બંને સાઈડ કરીશું આપણે બરણીમાં. હવે આપણે જેટલા પાર્ટમાં આપણે ચોરસ દોરેલા છે અને જે આ ડોટ લગાવેલા છે ત્યાં આપણે ગરમ ચાકુથી કટ કરીશું. જુઓ, આ રીતે તમે ગરમ ચાકુથી આટલો પાર્ટ કટ કરી શકો છો. અને મેં અહીં એક ડિસમિસ જૂની મારા પાસે છે જે તેનો ઉપયોગ કર્યો છે, તેને ગરમ કરી અને આ રીતે તેમાં હોલ લગાવીશું. અહીં આપણે બંને સાઈડ હોલ લગાવવાના છે. જુઓ, આ રીતે હોલ લગાવી શકીએ. દરેક ઘરની જૂની વસ્તુમાંથી જ આપણે ઉપયોગ શીખવાના છીએ, કોઈ પણ જાતનો ખર્ચો કરવાનો નથી. અથવા તો જુઓ, તમે આ રીતે કાતરથી પણ બરણીને કટ કરી શકો છો. આ બંને રીત મેં બતાવી છે, જે તમને સહેલી લાગે તેનો તમે ઉપયોગ કરી આ રીતે તમે ઓર્ગેનાઇઝ બનાવી શકો છો. તો આ રીતે કાતરથી પણ તમે કટ કરી શકો છો. જુઓ, તો મેં અહીં ત્રણેય બરણીને આ રીતે રેડી કરી લીધેલી છે. જુઓ, આ રીતે ત્રણેય બરણીને આપણે કટ કરી અને હોલ લગાવી લઈએ. જુઓ, ત્યાર પછી મેં અહીં બે કાર્ડબોર્ડ લીધેલા છે. આ રીતના જે પુઠ્ઠા હોય તે લીધેલા છે. ફરી બે પુઠ્ઠા મેં આ રીતે કટ કરેલા છે. જુઓ, ત્યાર પછી તેને આ રીતે અહીંથી જોઈન્ટ કરીશું. આ બંને પુઠ્ઠાને જોઈન્ટ કરવા માટે સેલો ટેપથી ચોંટાડી દઈશું. જુઓ, અહીં મેં બંને જ પુઠ્ઠામાં સેલો ટેપ લગાવી લીધેલી છે. ત્યાર પછી તમે આ પુઠ્ઠામાં કલર કરી શકો અથવા તો આ રીતનું તમારા પાસે કોઈ પણ કાગળ હોય તે તમે લગાવી શકો છો. મેં અહીં પિંક રેપર લગાવેલું છે. ત્યાર પછી આ બરણી તેના પર રાખી અને જ્યાં આપણે બરણીના ઢાંકણ પર બે ડોટ કર્યા હતા ને તે ડોટનું માપ આપણે આ પુઠ્ઠા પર કરવાનું છે. જુઓ, આ રીતે આપણે થોડા થોડા અંતરે બંને જ પુઠ્ઠામાં એક સરખા ડોટ કરવાના છે. જુઓ, ત્યાર પછી મેં અહીં એક ઊનનો દોરો લીધેલો છે. સોયમાં ઊનનો દોરો પરોવી અને આ રીતે તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેમ આપણે દોરો પરોવીએ અને આ બરણીને તેમાં પરોવવાની છે. જુઓ, જે બરણીમાં આપણે હોલ લગાવ્યા છે ને તેમાં આ રીતે આપણે તેને પરોવતા જઈશું.
તો આ રીતે વારાફરતી ત્રણેય બરણીને આપણે પૂઠામાં અટેચ કરી લઈએ અને સરસ રીતે 3થી 4 ગાંઠ લગાવી લઈએ. ફરી અહીં જે આપણે હોલ લગાવેલા છે તો બીજું પૂઠું આ રીતે રાખી અને તે હોલમાં આ રીતે આપણે દોરા બાંધી અને ગાંઠ લગાવી લઈએ. કંઈક આ રીતનું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ જશે. જુઓ, આમાં તમે ડુંગળી, લસણ, બટેટા જે પણ સામાન રાખવા માંગતા હોય ને તે સરસ રીતે સાચવીને રાખી શકો છો. કેટલા સરસ આઈડિયા છે અને ઝીરો કોસ્ટમાં, જરા પણ કંઈ પણ ઇન્વેસ્ટ કરવાની જરૂર નથી. ત્યાર પછી જોઈએ આપણે નેક્સ્ટ આઈડિયા. ફરી મેં અહીં એક પ્લાસ્ટિકની બરણી લીધેલી છે અને તેની પરનું જે આ રેપર હોય તે દૂર કરી દઈએ અને તેમાં આ રીતે આપણે ચોરસ બોક્સ દોરવાના છે થોડા થોડા અંતરે. એવું ફિક્સ નથી કે આટલા જ બોક્સ આ રીતે દોરવા, તમે થોડા થોડા અંતરે જેટલા ઈચ્છો એ રીતે આ રીતે બોક્સ લગાવી શકો છો. આ રીતે બોક્સ દોરવાના છે. હવે આ દરેક બોક્સને આપણે કટ કરવાના છે. તે પહેલાં જુઓ, અહીંથી પણ આપણે આને કટ કરીશું એટલે આ પ્રમાણમાં જે મેં નિશાન લગાવ્યું છે તેટલો પાર્ટ પણ આપણે કટ કરી લઈએ. તો પહેલાં આપણે આ પાર્ટનો ઉપયોગ જોઈએ, ત્યાર પછી આપણે જે ચોરસ કટ કર્યા છે તે પાર્ટનો ઉપયોગ જોઈશું. ફરીથી મેં અહીં એક આ રીતની ઝાલરવાળી લેસ પટ્ટી લીધેલી છે. તમે આ રીતની પણ લેસ પટ્ટી લઈ શકો. આ લેસ પટ્ટી માર્કેટમાં ખૂબ જ સરળતાથી અને સસ્તા ભાવમાં મળી જતી હોય છે. ત્યાર પછી ગ્લુ ગનથી ફરીથી આપણે આ લેસ પટ્ટીને લગાડીશું. આ રીતે ઝાલરવાળી લેસ પટ્ટીનો ઉપયોગ કરશો ને તો ખૂબ જ સરસ મજાનું એવું એક ઓર્ગેનાઇઝ બનશે. જુઓ, આ રીતે ફરતે આપણે લેસ પટ્ટીને લગાડી દેવાની છે. ખૂબ જ એવું સિમ્પલ એવું ઓર્ગેનાઇઝ છે પણ ઉપયોગી ખૂબ જ છે. જુઓ, ત્યાર પછી વધારે લેસ પટ્ટી હોય તેને કટ કરી લઈએ. જુઓ, સરસ મજાનું ઓર્ગેનાઇઝ આપણું બનીને રેડી છે. આમાં તમે આ ફ્લાવર રાખી શકો છો, મંદિરમાં તમે આ રાખી શકો છો, આમાં તમે ફ્લાવર, પૂજાનો સામાન રાખી શકો છો. મારા પાસે અત્યારે ફ્રેશ ફ્લાવર નહોતા તો ત્યાં મેં ખાલી આઈડિયા શેર કરવા માટે આ રીતના ફ્લાવર રાખીને બતાવ્યા છે. એ સિવાય પણ તમે આમાં કોસ્મેટિક વસ્તુ રાખવા માટે પણ ઉપયોગ કરી શકો. જુઓ, આ રીતે તમારી પાસે બિંદી, કાજલ, પાવડર, ક્રીમ જે પણ બધી વસ્તુ હોય ને કોસ્મેટિક બધી જ સામાન તમે આમાં રાખી શકો છો. ખૂબ જ સરસ મજાનું એવો આ આઈડિયા છે અને ડ્રેસિંગ પર રાખી દો, ખૂબ જ સરસ લાગશે. ત્યાર પછી જુઓ, આપણે આ જે ચોરસ બોક્સ દોર્યા હતા અને કટ કર્યા હતા તેનો ઉપયોગ જોઈએ. જુઓ, હવે આ તમે આમને આમ રાખવા માંગતા હોય તો રાખી શકો અથવા તો તેમાં કલર કરી શકો. મેં અહીં બ્લેક કલરનો ઉપયોગ કર્યો છે, તમે તમારી પસંદ પ્રમાણે પણ કલર કરી શકો છો. તો જુઓ, આખા જ કન્ટેનરમાં મેં આ રીતે બ્લેક કલર લગાડી લીધેલો છે.
સરસ મજાનું ઓર્ગેનાઇઝ બનીને રેડી છે. જુઓ એનો ઉપયોગ. આ રીતે તમે રસોડાના જેટલા પણ આ રીતે ચમચા, ચમચી, વાસણ હોય તે બધા જ રાખી શકો. અને જે સાઈડમાં આપણે આ રીતે કટ લગાવ્યા છે તેમાં જે નાના નાના વાસણ હોય, ગરણી, ચમચી, નાના ચમચા, તે બધું જ રાખી શકાય છે. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. તમને કયા આઈડિયા વધુ પસંદ આવ્યા છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.